વોટ ચોરી મુદ્દે ગાંધીનગરમાં કોંગ્રેસના ધરણા પ્રદર્શન છે. ગાંધીનગરની સત્યાગ્રહ છાવણી ખાતે ધરણા કર્યા છે. વોટ ચોરીના આક્ષેપ સાથે નારા લગાવ્યા છે. ગાંધીનગર કોંગ્રેસના નેતાઓએ અને કાર્યકર્તાઓ હાજર છે. બેનર સાથે ધરણા કરી વિરોધ વ્યક્ત કરવામાં આવી રહ્યો છે. આપ જોઈ રહ્યા છો, ગાંધીનગરના વિરોધ વ્યક્ત કરવામાં આવી રહ્યો છે. વોટ ચોરી મુદ્દે ગાંધીનગરમાં જ કોંગ્રેસના ધરણા પ્રદર્શન. ગાંધીનગરની સત્યાગ્રહ છાવણી ખાતે કોંગ્રેસના નેતાઓનો હલ્લાબોલ વિરોધ વ્યક્ત કરવામાં આવી રહ્યો છે. સંવિધાન બચાવો, દેશ બચાવો, વોટ ચોરો ગાદી છોડો. આપ જોઈ રહ્યા છો, વોટ ચોરી બંધ કરો.
સરેઆમ મત ચોરીના પુરાવા સાથે આજે આખો દેશ એમના રાહુલજીની વાત સાથે સંમત થયો છે કે આ દેશની અંદર કંઈક તો ગડબડ છે, મોટા પાયે ગડબડ છે. અને એ પણ લોકશાહીમાં આપણને જે મતાધિકાર મળ્યો છે, આપણને ગુપ્ત અને સ્વતંત્ર મત આપવાના અધિકાર ઉપર જે આ તરાપ મારી છે એવો આખો દેશ અહેસાસ કરી રહ્યો છે. અને રાહુલજી આ લડી રહ્યા છે એ મુદ્દાના અનુસંધાને આજે સમગ્ર દેશની અંદર અને અમે ગુજરાતની અંદર અમારા પ્રદેશ પ્રમુખ સન્માનીય અમિતભાઈ ચાવડા અને તુષારભાઈ ચૌધરીના નેતૃત્વમાં આજે સમગ્ર ગુજરાતના જિલ્લે જિલ્લે મથકે આજે આ ધરણાના પ્રોગ્રામની અંદર આ વાત જે લોકો સમક્ષ ઘેર ઘેર જાય એના માટે આ ધરણાનો પ્રોગ્રામ રાખ્યો હતો.